કેમ છો બાળકો, મજામાં? જય શ્રી કૃષ્ણ. ચલો, આપણે હવા વિશે આજે જાણીશું. હવા કોણે કોણે જોઈ છે? એ અચ્છા, ક્યાં જોઈ છે હવા? તમે ક્યાં હવાને જોઈ? હા, હવાને જોઈ શકાતી નથી, પણ હવાનો અનુભવ થાય. આપણે પંખો ચાલુ કરીએ તો હવા આવે? એ કેમ આવે? કેમ કે આ આખા વાતાવરણની અંદર હવા રહેલી છે. પંખો ફરે એટલે આપણને હવા લાગે, બરાબર? ચલો, બધા ઊંડો શ્વાસ લો તો હવા અંદર ગઈ. હવે નાકની આગળ આંગળી રાખો અને શ્વાસ બહાર કાઢો તો આંગળીએ ગરમ ગરમ હવા લાગે છે. એટલે હવા, આપણે જે શ્વાસ લઈએ ને એ પણ હવા છે. એ હવા શરીરની અંદર જાય અને શરીરનેમાંથી બહાર નીકળે, એટલે શ્વાસોશ્વાસની ક્રિયા થાય. આ હવાની અંદર ઓક્સિજન રહેલો છે. પછી તમે લોકો ફુગ્ગો ફૂલાવો, ફુગ્ગો. તો ફુગ્ગાની અંદર તમે ફૂંક મારો તો ફુગ્ગો ફૂલે ને? એટલે એની અંદર હવા જાય, હવા ભરાય તો ફુગ્ગો ફૂલે અને હવા નીકળી જાય તો ફુગ્ગો નાનો થઈ જાય ને? બરાબર? આ બાજુ બધા, તો તમને ખબર પડી હવા એટલે શું એ ખબર પડી બધાને? ચલો, ખબર પડી હવા એટલે શું? જેને ખબર પડી હોય તાલી પાડી દો.